નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અલગ અલગ મંડળો દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવી છે. તેમાં વાત કરીએ શ્યામલ યુવક મંડળ. શ્યામલ યુવક મંડળ દ્વારા બાપાની સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ સુંદર ડેકોરેશન કરી શ્યામલ યુવક મંડળ દ્વારા બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને છેલ્લા ગણેશોત્સવ શરૂ થયો ત્યારથી તેઓ બાપાની ભક્તિ કરી રહ્યા છે. તેવામાં શ્યામલ સમિતિના તમામ સભ્યો માટે સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં જ આ સમૂહ આરતી યોજાઈ હતી ને જેમાં તમામ સભ્યો એક સાથે બાપાની આરતી ઉતારી હતી.